જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય રામ રામ રામ. હાલો હવે ગોંડલ યાર્ડમાં કુલ આઠસો અત્યાસી બોક્સમાં કાચી કેરી આવક થઈ હતી. રાજકોટમાં યાર્ડમાં સિત્તોતેર કિલો કાચી કેરી આવક થઈ હતી, જેનો ભાવ છે છસો આઠસો બોલાયો હતો. ગઈકાલે કાચી કેરીનો ભાવ એક હજાર એકસો પચાસ સુધી રહ્યો. Mango price today Gondal market યાર્ડમાં આજે કેસર કેરી અને હાફૂસ કેરીની બમ્પર આવક થઈ છે. આવો જોઈએ તેની કાચી કેરી અને પાકી કેરી ભાવ શું છે અને કેટલી આવક થઈ છે. આજે કેરીનો ભાવ શું છે? ગોંડલમાં યાર્ડમાં આજે કેસર કેરીનો દસ કિલોના બોક્સના ભાવ છે બારસો રૂપિયાથી હજાર રૂપિયા અઢારસો રૂપિયા રહ્યો હતો. ગોંડલમાં યાર્ડમાં આજે હાફૂસ કેરીના દસના કિલો બોક્સના ભાવ એક હજારથી ત્રણ હજાર રૂપિયા રહ્યા હતા. ગોંડલમાં યાર્ડમાં આજે બદામ બદામ કેરીના દસ કિલોના બોક્સના ભાવ આઠસો રૂપિયાથી બત્રીસો રૂપિયા રહ્યો હતો. કેરીના આજે શું આવક થઈ છે? ગોંડલમાં યાર્ડમાં કેસર કેરીના પાંચસો અઠ્યાવીસ બોક્સ આવક થઈ હતી. ગોંડલમાં યાર્ડમાં હાફૂસ કેરીના છસો પંચોતેરથી બોક્સની આવક થઈ હતી. ગોંડલમાં યાર્ડમાં બદામ કેરી અઠ્ઠાવન બોક્સની આવક થઈ હતી. કાચી કેરીની વાત કરીએ તો ગોંડલમાં યાર્ડમાં કાચી કેરીનો ભાવ વીસ કિલોના ચારસોથી ચૌદસો રહ્યો હતો. ગોંડલમાં યાર્ડમાં કુલ આઠસો અત્યાસી બોક્સ કાચી કેરીની આવક થઈ. રાજકોટમાં યાર્ડમાં ઇઠ્ઠોતેર કિલો વિંટન કાચી કેરી આવક થઈ હતી, જેનો ભાવ છસોથી આઠસો રૂપિયા બોલાયો હતો. ગઈકાલે કાચી કેરીનો ભાવ એક હજાર એકસો પચાસ સુધી રહ્યો હતો. આવો જોઈએ આ ગોંડલમાં યાર્ડમાં ફ્રૂટનો ભાવ શું રહ્યો. ભાવનો વીસનો કિલો છે. હાલો આવો જોઈએ આજે ગોંડલમાં યાર્ડમાં ફ્રૂટનો ભાવ શું રહ્યા છે. ભાવના વીસ કિલો છે. જો જણસીના શાકભાજીના ફળ અને ફળના નીચોના ભાવ, ઊંચો ભાવ અને સામાન્ય ભાવ. આ દાડમના છસો ચોવીસો પંદરસો. અને વાંચી લેજો અને લાઈક કરો, શેર કરો. જય જવાન, જય કિસાન.